થરાદના મોટી પાવડ ખાતે નવનિર્મિત હોસ્ટેલ સંકુલનું કરાયું લોકાર્પણ. રૂપિયા 815.35 લાખના ખર્ચે નવનિર્મિત હોસ્ટેલ સંકુલમાં 200 દીકરીઓ રહી શકે આ સહિતની અનેક સુવિધાઓ ઊભી કરાઈ. શિક્ષણ એટલે માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પરંતુ વ્યક્તિનો સર્વાંગી વિકાસ: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિદ્યાર્થીઓને માતૃ, પિતૃ તથા અતિથિ દેવો ભવના સંસ્કાર ઘર સાથે શાળાઓમાં પણ અપાય તે જરૂરી. વ્યસન મુક્તિ તરફ સમાજના લોકો આગળ આવે તે માટેની અપીલ કરતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. સમગ્ર શિક્ષા પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના મોટી પાવડ ખાતે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના નવીન હોસ્ટેલ સંકુલનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયું હતું. રૂપિયા 815.35 લાખના ખર્ચે નવનિર્મિત હોસ્ટેલ સંકુલમાં અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. એક સાથે 200 વિદ્યાર્થીનીઓ રહી શકે તે મુજબ આધુનિક સુવિધાઓથી સજ્જ ભવનનું નિર્માણ કરાયું છે. લોકાર્પણ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વિશેષ રીતે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરેલ, વર્તમાનમાં ઉચ્ચ અભ્યાસ કરી રહી છે તેવી દીકરીઓનું સન્માન વિધાનસભાના અધ્યક્ષશ્રી તથા મહાનુભાવોની હસ્તે કરાયું હતું.
દીકરી માટે આવા સમય નહીં જવા દઉં. હું એના માટે મહેનત કરીશ, હું એને ભણાવીશ, એના માટે પુરુષાર્થ કરીશ અને મારી દીકરીનું જીવન બહેતર થાય, સારું થાય એના માટે હું શિક્ષણ આપવાનું કામ કરીશ. આ મા તરીકેનો બદલાવ અને બીજી બાજુ સરકારે આવડી મોટી સુવિધા ઊભી કરી, વ્યવસ્થા ઊભી કરી કે જે ભણવામાં રહી ગયા હોય ને એના માટે પણ 7-8 કરોડ રૂપિયા ખર્ચીને આવું સરસ મજાનું બિલ્ડિંગ, આવું આધુનિક વ્યવસ્થા સાથેની વ્યવસ્થા ઊભી કરે. રાજ્ય સરકારના નાણાં ખર્ચાય ને, ઘણી વખત કહેતા હોય છે આ બધા ખર્ચા કરી નાખ્યા. હું માનું છું કે આ રૂપિયા વસૂલ છે, એટલા માટે એક બે દીકરી પણ જો આ રીતે આગળ વધી જાય ને તોય પણ હું માનું છું કે 8 8 કરોડ વસૂલ છે. અહીંયા તો ઢગલા બંધ દીકરીઓ આપણી ભણી અને આગળ વધી ગઈ. તો એક કામ શિક્ષણ મેળવો અને બીજું વ્યસનથી દૂર રહો. તમને લાગશે કે શંકરભાઈ આમાં નવું શું તમે કહી દીધું? આ એવડું મોટું છે કે આખું બદલાવ આવી જશે, આખું જીવન સુધરી જશે. શિક્ષણ પકડી લો અને વ્યસન છોડી દો. આ બે કામ કરવાથી આખું જીવન બદલાઈ જશે. આ કરવા જેવું કામ છે. અને દીકરીઓને તો ખાસ કરીને કહું છું, તમારા મમ્મી પપ્પાને આગ્રહપૂર્વક જઈને વિનંતી કરો, ત્યાં આહુડા પાડવો ને તો પાડો કે મહેરબાની કરીને તમે વ્યસન બંધ કરો. ઘરે જઈને આટલું બોલો, ઘણો બધો બદલાવ આવી જશે.